હેલો ગાઈસ, કેમ છો? મોજમાં? હું પણ મોજમાં. મારી યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. બધાને જય શ્રી રામ. સવાર સવારમાં તડકો લેવા આવી ગયા યો ફરિયામાં. ઉઠી ગઈ, નવ વાગ્યા હે ને હવે જઈશું કારખાના બાજુ. પેલા કરી લઈ નાસ્તો ને ત્યાં આપણો મિત્ર વિશાલ સખિયા આવી ગયો હો ભાઈ. હાલો તો ત્યાં કરી લઈ નાસ્તો. હાલો, નાસ્તામાં છે ભાખરી, ઘી, દૂધ. તમારે નાસ્તો કરવો હોય તો હાઈલાવો, હાલો ને કોમેન્ટ કરી નાખજો. ફાઇનલી નાસ્તો બાસ્તો કરી લીધો હે ને ખાવામાં જોયું હતું ને ભાખરી, ઘી ને દૂધ. ના આપણો ભાઈબંધ હો ભાઈ.
હા, મોલ દેવા.
બોલ લાલ.
મોલ દેતા.
મોબાઈલ.
હા, તો ખાલી.
મમ્મી જો ને ધુવા ધુવાળા કઈ નાખ્યા હે ધુવાળા. મમ્મી, ઓ મમ્મી, ધૂપ કર્યો, ધૂપ. શું ધૂપ કરી નાખ્યો હોય હો. બિલ્લી ઓ ભાઈ, આપણી બિલ્લી ના આપણા મમ્મી. મમ્મી લાઈક કરી દે. ફાઇનલી નીકળી ગઈ ધર્મેન્દ્રભાઈની દુકાને ઓ ભાઈ, માવો ખાવા ઓ ભાઈ. કોઈ આવતું નથી ને? લે અહીંયા તો પપ્પાની ગાડીઓ ભરાય છે ઓ ભાઈ. અમારા ગામના ગઢિયા સાહેબ ડોક્ટર હે ઓ ભાઈ, ડોક્ટર.
રોજ નો લેવાય કાકા હવે. કઈ આમાં શિવપુર ગયો કે આવડો જ હતો, આવડો જ. આપણે જયંતિ કાકા ગયા હતા શિવપુર ગયા હતા.
મારું ઘી આવડો જ હતો એવો.
હો, દૂધ જ પીએ, દૂધ
હા,
મને ઘા ઘા મોટો થઈ ગયો હતો.
જ પીએ, બીજું કાંઈ પીધા વિના કાંઈ નહીં હો.
એમ નહીં તો ઘા ઘા મોટો થઈ ગયો.
વાળા લદાવ્યો જાનને.
હે, શિવપુર ગયા તે આવડો હતો, આ તો ઘણો મોટો થઈ ગયો ભાઈ.
ના, કેટલા વાળા થઈ ગયા, રાજા વાળા થઈ ગયા.
ભાગ્યો, ભાગો ભાગો, હાલો.
ભાગો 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 હાલો.
હા, નીકળી ગયા હો ધમાભાઈ દુકાનેથી કારખાના બાજુ જવા. શું? હા ઓ ભાઈ, ત્યાં આવી ગઈ કપાની ગાડી. તારા ભાઈ કપા વહીચો હે. છોકરાઓ પતંગ ચગાવજો. ફાઇનલી મંદિરે દર્શન કરીને સીતા નીકળી ગઈ કારખાના બાજુ જવા હો. તડકો લેતા લેતા.
જ કારખાનામાં હો ભાઈ, ત્યાં તો આપણને ભેગો થઈ ગયો કાળુ. કાળુ, હાલો એને હાય કરી દીધું. મહેશભાઈ, ઓ મહેશભાઈ, હાય કહી દ્યો. હાલો એને દઈ દીધું. ના બેઠો હોય ચિલ્લી ને સુરજ. જો ભાગવા જ મંડે બધા. જો જો એ તો જો વિડીયો ચાલુ કરીને ત્યાં તો હે ને બધે ભાગવા મંડે. એક આ ઓલો તો હાવ ફાટને નહીં ના પેટનો હે. શું આ અતુલ એ એ ચોખા ચોખા, કિસકો ચોખા ખાના હે તો લે જાઓ. કારખાનામાં તો અંદર આવી ગયા હતા. મેં કીધું મશીન કેમ બંધ હે? તો જોયું તો ત્યાં તો શું કહેવાય, પેન્ડલમાં તો આગ લાગી ગઈ હતી. જો બધી બારી નાખ્યું. ફાઇનલી આપણે નીકળી ગયા છે ને મોરબી જવા હો ભાઈ. મોરબી ને રેલવે વાળા કામ કરે હો ભાઈ એનું. હાલો તો મોરબી જઈને તમને પાછા ભેગા થાય. ભાઈબંધ એવા રમેશભાઈ ખાંભલા હો, સનાતન હોટલના માલિક. માલિક
રેવા દે, નાના માણસ મજાક ન કરો યાર.
ફાઇનલી પોગી ગયા મોરબીમાં. હવે એન્ટ્રી મારી લીધી હો ભાઈ. ફાઇનલી આપણે રેલવે સ્ટેશન રોડે તો ચડી ગયા ઈ, હવે જવા દેવાની એ થાય હો ભાઈ. ને ત્યાં દેખાઈ ગયું ધક્કાવાળી મેલડીમાંનું મંદિર હો ભાઈ, ધક્કાવાળી મેલડીમાં. અમારા મોરબીનું રેલવે સ્ટેશન હો ભાઈ, કેવું જગમગે એ તો જોવો. ફાઇનલી આપણે આપણા ભાઈબંધની દુકાને નાસ્તો કરવા તો પોગી ગયા. ક્યાં ખબર? આર્મી ડોગ અલ્તાફભાઈ નાસ્તા હાઉસમાં. તો જગ્યા નથી, આપણે થોડીક વાર ઊભા રહી પછી આપે એ તમને બતાવો. હાલો નાસ્તામાં આવી ગયું હે પફ ભાઈ. ને આપણો મિત્ર એવા આર્મી ડોગના માલિક સોહિલભાઈ. ફાઇનલી નાસ્તો કરીને સીધા નીકળી ગયા યો પાડા પુલ ઉપર.
આપણે પહોંચ્યા હતા ક્યાં? માળિયા ફાટક પાસે, લાલબાગ પાસે. ત્યાં તો શું થયું, આટલા માણા ભેગા થઈ ગયા પોલીસોની. નહીં, ભોગી ગયા પોલીસ સ્ટેશન પાસે હો ભાઈ. ને સીધા હે કોયડી, કોયડીનો રોડ. ફાઇનલી કામ બામ પૂરું કરીને હવે સીધા નીકળી ગયા પાછા કારખાના બાજુ હો. ને કારખાનામાં જો ઓલી પેનલ શું કહેવાય હરગી ગઈ હતી ને, એની બધી વસ્તુ લેવા એને ગયો તો, ને હવે પાછા નીકળી ગયા કારખાના બાજુ. ફાઇનલી કારખાને પોગવા ઉપર હો ભાઈ. પોગી ગઈ મેટ્રોમાં. ત્યાંથી આકો વૈરી એટલે વાંહે દેખાય ડીઝા દેખાય ને, ઈ આપણે એમાં કામ કરીએ. શું ભાઈ? હા જો.